બધા ખેડૂત મિત્રોને જય માતાજી ભાઈ.
આ તો ખાલી હું લઈને આવ્યો વિજયને કે આ તો ખાલી છે.
આવી ગઈ આપણે ફાર્મર લાઈફના ઓનર એટલે ભરતસિંહ બારડની વાડીએ. ને આ બાજુ છે આપણે વિપુલભાઈ એરડા, એ સાટી રહ્યા છે ટૂંકમાં સેલો પેલો મગફળીમાં ડોઝ.
આમાં છે જરાક લાગે કા ખાલી ઓલું છે મિશ્રણ,
ટૂંકમાં અત્યારે એંસી બ્યાસી દિવસની મગફળી થઈ ગઈ છે કા વિપુલ?
છેલ્લું રાઉન્ડ. હમ
એંસી બ્યાસી દિવસ મગફળીને થઈ ગયા ને તુવેરને થઈ જાય છે ચાલીસ એકતાલીસ દિવસ. તો આ કહેવાય ફૂગનાશક મારી દે, એનું કારણ છે કે કદાચિત
મારું મોઢું આવ્યું તો નકામું કરી નાખો એના વિડિયાને. જો મારી
વીસેક દિવસ પચીસ દિવસ જેવું ઉપસે મગફળી. તો હવે કઈ કઈ આ લોકો દવા છાંટે. અને આજ અમારે ભરતસિંહ બારડભાઈ જરાક યુટ્યુબ ફેમિલીને મોટું વ્યવસ્થિત બતાવો તો એક અલગ અંદાજમાં જ છે, હીરોના ટાઈપમાં ટૂંકમાં હીરો રોલ ભજવી રહ્યા છે આપણે આ આજ વિડીયોમાં. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે ને. પાછળ ઊભા આપણે છોટે અદીભાઈ બારડ. અદીભાઈ જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. અદીભાઈને જય માતાજી. આગળ વીડિયો બને રહેજો. કઈ કઈ દવા છાંટે આ લોકો.
હા, એ
ટૂંકમાં આપણે છેલ્લા પટમાં એંસી એક્યાસી દિવસ થઈ ગયા મગફળીના, જે વીસેક પચીસ દિવસ ઉપસે મગફળી.
સરસ કપાસની દવા છે ભાઈ, કપાસની છે.
તો આગળ વીડિયો બને રહેજો. જય જવાન જય કિસાન.
હા, આનો પ્રાઇસ તો હજુ
ખેડૂત મિત્રોને જય માતાજી ભાઈ. અત્યારે પટમાં મારવાનું છે આ ઇગ્નોર છે કે હું ઇગ્નોર પ્લસ, અને તેમાં કન્ટેનર છે ઇમિડા ક્લોરોફાઇટ કહેવાય કે હું એ ત્રીસ પોઈન્ટ પાંચ ત્રીસ પોઈન્ટ પાંચ ટકા એચ સી, અને બીજી છે
એક ડોર હવે મૂકી જ દઈએ.
પ્રાયોક્સર જે બીએસએફ વાળાનો આવે,
રાવણ જ બનાવ્યું લાગતું ને,
બીએસએફ વાળાનો પ્રાયોક્સર. તો આ રીતે ભાઈ દવાનો છંટકાવ કરવાનો છે આ લોકોને. અને આ બાજુ આપણે વિપુલભાઈ ટૂંકમાં રિક્ષાવાળા, આપણે રિક્ષાવાળા છે પણ આમ ટૂંકમાં અત્યારે તો મોટરસાઇકલ આગે બધી ટૂંકમાં આગે એમ એની પાસે બધી છે.
બધી કોને
ને આમાં નાખી ગયેલ છે આપણે ભાઈ.
ટ્રેક્ટર
તારું ઓલું બીજું ફેરવી ગયેલ છે એ ક્યાં છે? આમાં શું નાખી ગયેલ છે બીજી કાકા?
એ ખાતર જ છે.
એમાં ઝીરો ઝીરો પચાસ
જીરો જીરો પચાસ છે ટૂંકમાં આપણે મગફળી ભરાવાનું કામકાજ કરે ને વિજય કાકા?
પોટાશ
પોટાશનું કામકાજ કરે જે મગફળીને ભરાવદાર, વજનદાર અને ટૂંકમાં જે આપણે સેલે આપણે કહીએ ને કે કેટલો ઉતારો કા ઉતારાનું કામકાજમાં ટૂંકમાં વધારો કરે.
બે ના બે
ઓનર આપણે
એક ડબલું નાખી દીધું.
એક ના
એક ડબલું નાખી દીધું ભાઈ, જ્યાં માપ રાખી ગયેલ છે તે નાખવાના છે.
હમ પાણી વધારે હોય ને આમાં.
એનું કારણ છે કે પંચોતેર લીટર થઈ જાય ને કાં વિપુલા? સાઠ લીટર, સાઠ લીટર થાય એટલે આ વીસ વીસ જીરો પચાસ એના ત્રણ ડબલા નાખશે.
ઝીરો ઝીરો પાછા યાર વી
હા, જીરો જીરો પચાસ ટૂંકમાં વીસ વીસ જીરો તો મને યાદ આવી જાય આપણે જૂનું. ને આ છે પ્રાયોગ સર બીએસએફ વાળાનું. એ કેટલા એમએલ નાખવું પડે? છત્રીસ એમએલ, છાલીસ એમએલ,
એ નાખું સારું. હા, ચાર પંપ નું ગણીને પંદર પંપ સાઠ.
ચાર પંપનું નાખીને પંદર પંપે પંદર એમએલ હાલવાનું ટૂંકમાં, એટલે સાઠ એમએલ જેવું થાય ને.
ના, સાલી નાખવું.
ચાલીસ નાખવું. હા તો હાલે ટેસ્ટથી પણ. એનું કારણ છે કે બીએસએફ વાળાની વસ્તુ છે, બહુ સારી વસ્તુ હોય. હવે પ્રાયોગ સર ભરે પણ વિજય કાકા આખું આમ આમ કરીને કારણ છે કે બહુ હુજવા બુજવાનું કાસું થઈ ગયું, એટલે મને શંકા છે કે લગભગ વિજય કાકા ચશ્મા પહેર લે તો સારું.
તું વીડિયો બોલવામાં ધ્યાન રાખો ને આજ તારે બાકી
વિજય કાકા નંબર આવી ગયા પણ એ માનવા ક્યારે નથી કે મને નંબર આવી ગયા. આપણે એને કહીએ
નંબર તો છે જ નહીં તો વીસ જવા દે.
દ્રાવણ છે નાખ દે વીસ
બધી કમ્પ્લીટ કામકાજ હાલે ભાઈ. અત્યારે સાઠ લીટરનો જે પંપ આપણે બે કોરા આ રીતે પાછળથી ભરી લેવાનો હોય.
એ નખાઈ જાય નહીં. અને હમણાં લઈ લેજો.
જો આ જુગાડ છે ફિટ કરી કલ કમ્પ્લીટ. આ એક આ બાજુનું કેરબો, એક આ બાજુનો કેરબો.
ને પસા
પંચાવન ટૂંકમાં સાઠ સાઠ સિત્તેર લીટર થઈ જતું છે વિપુલ. પાંત્રીસ લીટરના ટૂંકમાં કેરબા છે, પણ આપણે સાઠ પાંસઠ લીટરનો અંદાજ ગણવાનો કે કદાચ એટલું થઈ જાય. આ લોકો હાવ ધડબડાટી બોલાવે દવા નાખવામાં. ક્યાંક વિજય કાકા જ નાખ દઈને ઓલો ઓગણી ઓગણી ડબલું, એનું ધ્યાન રાખજો. એને શું છે કે એને એને પૂછવાનું કાસું છે અને યાદનું કાસું છે, એટલે આવું બધી કામકાજ છે આજ ભાઈ.
નખાઈ ગયું, જો નખાઈ ગયું.
આજ વિજય કાકા જોર જોરથી આંખું આમ આમ કરે, પણ બહુ કંઈ પૂછવાનું
આ પાછા આ તો માપી માપનું.
માપે માપનું માપ્યું છે. આ છે ભાઈ ઇગડોર પ્લસ છે કઈ છે? ઇગડોર પ્લસ છે ભાઈ. તે પચાસ એમએલ નાખી દઈ અને સાઠ લીટર આપણે પાણી આમાં દ્રાવણમાં ભેળવવાનું છે. તે જો અત્યારે કમ્પ્લીટ
પકડી ગયો.
આપણે આ પંપ ભરવાનું કામકાજ હાલે મોટરસાઇકલનો.
બાકી આ તો વૈધી ને
કઈ પણ એ તો કાકા
વૈધી હું નાખી.
બધી ભાઈ કમ્પ્લીટ ભરાઈ ગયો ને. આપણે વિપુલભાઈ, એક જ મિનિટ ભાઈ, વિપુલભાઈ તો આ રીતે જો પ્રોટેક્શન તો આ લોકો મોટરસાઇકલ કે કાકાઓને એટલું આ મોટરસાઇકલમાં બોલબૂટ પહેરીને છાંટો.
હજી પાણી આવી છે ને તો સરખું થોડા આપડા હગા થાય.
વાહ ભાઈ વાહ, હરપું કંઈ હગા ન થાય કે ભાઈ, એટલે આમાં મોટરસાઇકલમાં ઓલબૂટ પહેરીને છાંટવાનું કામકાજ હાલે ભાઈ.
એ જો
તો વિપુલભાઈ કમ્પ્લીટ કિક મારવાની તૈયારીમાં છે.
બે ત્રણ ડબલા ઓલા
વાહ ભાઈ વાહ, ફાર્મર લાઈફ એટલે કે ભરતસિંહ બારડની મોજ.
બધે
નાખી એક ડેબલા ભાઈ, નું કારણ છે કે સાઠ લીટર તારે પાણી તારે જ પૂરું કરવાનું થાય ને આ લોકોએ કાકીને વરગાડી દીધા પાણી ભરવા. વિજય કાકા ખાલી દવા નાખવાનું.
પંપ લઈને વરગાડે એ રેવા દે. હવે તો પંપ લઈને
વિપુલભાઈ હવે ભાઈ ભાઈ મારે ઓલા હેઠેથી સાટું ના, આ લોકો કા હેઠેથી સાટું, પણ વિપુલ માનવા ચાર નથી. એટલે પૈસા પૈસા આપશો કે નહીં આપો?
વિપુલ ને વિપુલ વિપુલ
હા, આ લોકો કે જી થાય ઓલો વયો ગયો વિપુલ એટલે હેઠે ને હું ને વિજય કાકા જાય પાછળ. હવે હું થાય છે એટલે જોઈએ, આગળ બન્યા રહીજો વિડીયોમાં.
નો નો
વિપુલભાઈ ભાઈ કમ્પ્લીટ દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દીધું.
એક નોઝલ બંધ છે કાઢે એટલે ચાલુ કરાવી
અને નોંઝલ કેટલી આઠ છે કે નવ નોંઝલ? વિજય કાકા નવ નોંઝલ ટૂંકમાં દરિયાની જેમ જેને પાણી ઉડતું હોય એ રીતે ઉડે જાય.
નવ.
થોડોક પ્રકાશ પણ વધારે છે, એનું કારણ છે કે સૂર્ય નમતો થઈ ગયો. હવે આ બાજુ આવશે ત્યારે તમને વિડીયો બતાવીશ. બીજો ભાઈ ભરવાનો છે એટલે વિજય કાકા બે ડોલ લઈને આવે છે થોડા ખીજમાં, પણ હવે છૂટકો નથી. એનું કારણ છે કે દવા છાંટવી એટલે પાણી તો સારું જ પડે ભાઈ. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત આગળ વિડીયોમાં બનાવી રહેજો. વિજય કાકા છે જરાક ખીજમાં હો ભાઈ આજે. આ બાજુ ભાઈ ફાર્મર લાઈફના ઓનર આપણે ભરતસિંહ બારડ ઉભા ને એની વાડીએ આપણે આવ્યા. ટૂંકમાં દવા છાંટવાનું કામકાજ છે એટલે વિપુલભાઈ મેરે
પંપ પૂરો થઈ ગયો.
દરિયાની જેમ હાલો આવે ભાઈ વિપુલ, અને મોતના કૂવામાં જેમ હાલતી હોય ગાડી એમ આજ મારી માથે ન ચડાવી હતી તો સારું વિપુલ. તો ભાઈ આપણે વિડીયોને હા કમ્પ્લીટ અહીંયા નોંજલ એકાદી બંધ છે એમ કઈ વિજય કાકાને વાત પૂરી થઈ ગઈ. પૂરો થઈ ગયો ભાઈ પંપ?
ત્રણ ડબલા જીરો જીરો પચાસના નાખવાના છે ભાઈ.
એ આ ઉતાર ને, અહીંયા નાખીએ, ઉતાર ને પછી કઈ ઉતાર.
ત્રણ છે કા?
ઉતરલું જાજી છે ભાઈ યાર.
બે ને ત્રણ.
જીરો જીરો પચાસ. હા વાહ, જીરો જીરો પચાસ નાખે ભાઈ. આ છે સુસિયાનું પ્લસ નામની દવા છે એક સુસિયાની, તે નાખી ભાઈ.
હા છે. એમ થઈ ગઈ છે.
વિપુલભાઈ ટેસ્ટથી ઊભી ગયા, એનું કારણ છે કે એને તો સીટકો જ નથી, પપ ખાલી દે પછી ઊભું પડે.
આ લઈ લે. એકડોર પ્લસ છે, જા એકડોર પ્લસ.
હમ એક દોઢ પ્લસ છે ભાઈ.
આને તો હું
એકડોર પ્લસ સુસિયા જીવાતની દવા છે, ખાસ કરીને કપાસ અને મગફળી બંનેમાં સારું રિઝલ્ટ આવે.
હમ સુસિયા જીવાતની દવા છે. હમ એમાં આવે ઇમિડા ક્લોરોફાઇડ છે કહું
ઇમિડા ક્લોરોપ્રાઇડ ત્રીસ ટકા.
ત્રીસ પોઈન્ટ, હા ત્રીસ પોઈન્ટ પાંચ ટકા. અને હવે નાખે બીએસએફનું
પ્રાયોગ છે.
ફ્રાયોક્સર,
ડાયોક્સર તો ફૂગ માટેની છે સ્પેશિયલ.
ફૂગ માટેની સ્પેશિયલ દવા ફ્રાયોક્સર. તો ભાઈ આજનો વિડીયો છે આ ટૂંકમાં સેલો પટ, જે દવા આપણે મોટરસાઇકલથી મારવાનો છે તે. હવે થોડીક છેલ્લો આગળ વિડીયો લંબાવશું.
આ પાણી નાખ દે, દવા નાખી દે,
ફ્રાયોક્સર પણ નખાઈ ગયું. વિજય કાકા આજ મોજમાં છે, એનું કારણ છે કે મોટરસાઇકલ વાળો છે, હવે નાખી દે પાણી તો દાબી દેવાની હોય ને.
પાણી નાખી દે.
કા વિજય કાકા ભાઈ અત્યારે હવે તો પંપ ભરવાની તારીઓમાં છે ફૂલ, અને પછી વિપુલ એ ફૂલ ચારીઓમાં છે, એનું કારણ છે કે એ મારી જેમ ઉતામળો છે
છે. મોટરસાયકલ નો નહીં તો અનિલ તને બેહાડવો હતો એવો નહીં ઘેર
મોટરસાઇકલમાં. તો અરે હોય
તો સાટી દે નહીં હોય તો
હા, અરે ભાઈ બેસીને પછી મારે શું કરવું?
ચાલુમાં.
નહીં પાણી જોહે.
નહીં નહીં, મારે વિડીયો નથી ઉતારવો, મારે કપડાં ચેટિંગ, મંડળા ચેટિંગ, દલડા છે. હવે આપણે ફાર્મર લાઈફના ઓનર ભરતસિંહભાઈ સેલું ડબલું નાખે ભરાઈ જાય. આ જે આપણે પાંસઠ સાઠ લીટરનું કામકાજ જે પાણીનું ભરવાનું છે તે આ લોકોએ બહુ મસ્ત જુગાડ બનાવ્યો. બંને કોરા આ રીતે ડબલા છે, નવ નોઝલ નાખી ગયેલ છે. જો આ રીતે પાછળ જે એક કમ્પ્લીટ ભરાઈ ગયું છે, આ કમ્પ્લીટ નીકળવાય વર્ગી હતી દવા.
ચાલો.
બાજુ દરિયાની જેમ ભાઈ પ્રેશર આપતું જાય. વિપુલભાઈનું મોટરસાયકલ ફટફટાટ છૂટે, એનું કારણ છે કે બજાજની મોટરસાયકલ છે. તો મોજે દરિયા, ધૂમધડાકા, ગીરની રોનક ભાઈ છેલ્લો પટ દવામાં. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
છેલ્લેથી બીજા નંબરની રાખે હાલે.
જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.